એકસો ને અડસઠ કિલોમીટર કાપ્યા પછી આપણે આવી ગયા છીએ આપણા એ લોકેશન પર, જે લોકેશન આપણે બે હજાર એકવીસમાં શૂટ કરવાનું વિચાર્યું હતું, એટલે કે પ્લાનિંગ કર્યો હતો, પણ એ પ્લાનિંગ ફ્લોપ ગયો હતો. તો અત્યારે એ જ લોકેશન પર અત્યારે અમે જઈ રહ્યા છીએ અને તમને બતાવવાનો છું. તો અત્યારે હું વાત કરવાનો છું સુપરસ્ટાર વિક્રમ ઠાકોરનું ધમાકેદાર ફિલ્મ પ્રીત જન્મજન્મની ભુલાશે નહીં ફિલ્મનું ટાઇટલ સોંગ જે હતું એને લોકેશનની અત્યારે વાત કરવાનો છું. કે ઘણા બધા મિત્રોને ખબર છે કે ક્યાંનું સીન છે, બાકી તમે વ્યૂ જોઈ શકો છો. તો આપણે સામે ડુંગર પર જવાનું છે. લોકેશન તમને લાસ્ટમાં જાણવાનું મળી જશે અને કન્ટિન્યુઅસ વિડીયો આવવાના છે કે આની પછી પણ વિડીયો આવવાનો છે, એ પણ જબરજસ્ત લોકેશનનો વિડીયો આવવાનો છે. કદાચ તમે અત્યાર સુધી લોકેશન નહીં જોયું હોય એવો વિડીયો આવવાનો છે. તો આ વ્યૂ છે, તમે જોઈ શકો છો. હું ડુંગરની ઉપર આવી ગયો છું, ઘણો બધો દૂર છું અને ફરી વોઇસ ઓવર કરવો પડ્યો છે, કારણ કે એકસો અડસઠ એકસો સિત્તેર કિલોમીટર જેવું કંઈક થાય છે. તો એટલું ક્રોસ કર્યા પછી થોડી હાલત ખરાબ થઈ ગઈ હતી, એટલે કે અમારી નહીં પણ આ એટલે કે કન્ડિશન અમારી બગડી હતી, એટલા માટે મેં ફ્રેશ કેમ વિડીયો નથી બનાવ્યો અને વોઇસ ઓવર કરી રહ્યો છું અત્યારે. તો આ ગેટ છે, ગેટની અંદર આપણે જવાનું છે, પણ અત્યારે બંધ છે એટલે આપણે ઉપરથી જઈશું. આપણું બીજું સીન છે, ઉપરનું સીન છે, આપણું ટોટલી સીન ઉપર છે. તો કે અત્યારે અમારી પાસે ટાઈમ ઓછો છે, એટલે અમે જેટલું કવર થશે એટલું કરીશું, કે કે જે કામની વસ્તુ છે જ લઈશું. અને બીજું કે અહીંયાથી અમે ઘણું આગળ પણ જવાનું છે એટલા માટે. બાકી તમે વ્યૂ જોઈ શકો છો. ઘણા મિત્રોને ખબર છે કે ક્યાંનું સીન છે. તો મિત્રો આ જગ્યા પર તો જોવાલાયક ઘણું બધું છે, પણ આપણી જોડે ટાઈમ થોડો ઓછો છે, કારણ કે એટલા માટે જ આ વિડીયો રહી ગયા હતા ઘણા ટાઈમથી, કારણ કે આ જગ્યા પર બે દિવસ રોકાવાય એટલે કે બે દિવસનું કામ હતું, એટલા માટે અત્યાર સુધી આપણે નહોતું આવવાતું. તો એટલા માટે તો જે ફિલ્મનું જે સીન છે એ આપણે લઈશું. અને જો તમે પ્રોપર વિડીયો જોવા માગતા હોય તો મને કમેન્ટ કરી દેજો તમે, તો આપણે પ્રોપર વિડીયો બનાવીશું. બાકી તમે આ સ્ક્રીનશોટ જોશો તો વિક્રમભાઈ ઠાકોર અહીંયા ડાન્સ કરતા હોય છે, એમને તમને પાછળનું બેકગ્રાઉન્ડ જોવા મળે છે અને અહીંયા ડાન્સ કરતા હોય છે વિક્રમભાઈ ઠાકોર. એટલે કે હું મહેલની ઉપર છું અને આ જગ્યા પર એ સીન લેવામાં આવ્યું છે. પાછળના તમે પથ્થર જોઈ શકો છો, તો એ તમે મેચ કરી શકો છો, કારણ કે તમે બધા ઘણા ટાઈમથી મારી વિડીયો જોતા હશો તો તમને ખાલી સ્ક્રીનશોટ પડશે એટલે તમને ખબર પડી જશે કે અહીંયાનું સીન છે. બાકી તમને નીચે જઈને થોડું બતાવું તો તમે જોઈ શકો છો. તો મિત્રો આ ડબિંગ કરેલું છે, ત્યાંનો ઓરિજિનલ અવાજ મેં નથી લીધો એટલા માટે. તો જોઈ શકો છો સામેનો એક તળાવ પણ જોરદાર લાગી રહ્યું છે. જો કે ઘણા મિત્રોને ખબર હશે કે ક્યાંનું સીન છે, તો જોઈ શકો છો તમે. તો અહીંયાથી તમને બીજા પણ સ્ક્રીનશોટ બતાવવાનો છું, એટલે વિડીયો છેલ્લે સુધી જોશો તો જ મજા આવવાની છે. બાકી વિડીયો સ્કીપ કરીને જશો તો મજા નહીં આવે. તો અહીંયાથી જોશો તો તમે સામેનો પથ્થર જોઈ શકો છો, ત્યાં મમતાબેન સોની ડાન્સ કરતા હોય છે, ત્યાંથી જાય છે એવું સીન હતું, એટલે કે દોડીને જાય છે એવું સીન હતું, એ તમે જોઈ શકો છો. તો અહીંયાથી આપણું સીન થોડું આગળનું પણ છે, એટલે કે અહીંયાથી નજીકનું છે, ત્યાં પણ આપણે જવાના છે, ત્યાંથી તમને બતાવવાનો છે. તો એ પથ્થર એમાં બતાવવામાં આવ્યો છે અને તમે સ્ક્રીનશોટ મેચ કરી શકો છો અહીંયાથી, અને પથ્થર પણ જોઈ શકો છો.
તો ઘણા મિત્રોને તો ખબર હશે જ, બાકી ઘણા મિત્રો એવું પણ વિચારતા છે કે આપેશ્વર સાઈડનું સીન છે, પણ એવું નથી, આ બીજી સાઈડનું સીન છે. તો આ સ્ક્રીનશોટ તમે મેચ કરી શકો છો અહીંયાથી. તો અહીંયાથી મેં પહેલાં તમને સ્ક્રીનશોટ બતાવ્યું છે, પાછળનો એમાં એ પથ્થર દેખાતા હતા અને આ સ્ક્રીનશોટ તમે અહીંયાથી જોઈ શકો છો. તો અહીંયાથી આપણે થોડા નીચે જઈશું અને નીચે જઈને તમને બે ત્રણ સ્ક્રીનશોટ છે બીજા બતાવવાનો છે. તો કે ટાઈમ અત્યારે ઓછો છે, અત્યારે સવારના સાડા આઠ વાગ્યા છે. તો મિત્રો રાત્રે હું ચાર વાગે ઘરેથી નીકળ્યો હતો અને અત્યારે આ જગ્યા પર પહોંચ્યો છું. તો આ સ્ક્રીનશોટમાં તમે જોશો ને તો વિક્રમભાઈ ઠાકોર અહીંયા ડાન્સ કરતા હોય છે, એમાં તમને આ રીતનું સીન જોવા મળે છે. પાછળ પેલા પથ્થર પણ તમે જોઈ શકો છો, આ સાઈડની દિવાલો તમે જોઈ શકો છો. ટોટલી તમે અહીંયાથી મેચ કરી શકો છો. પથ્થરની જે કટ છે ને એ પણ તમને જોવા મળે છે. તો આ લોકેશન હતું અને ઉપરથી મમતાબેન સોનીનું પણ સીન લેવામાં આવ્યું છે, જે તમે જોઈ શકો છો. તો આ છે પ્રીત જન્મની ભુલાશે નહીં ફિલ્મનું ટાઇટલ સોંગ. તો એક સીન અહીંયાથી પણ બતાવવામાં આવે છે. તમને એવું લાગતું છે કે બે સેમ ટુ સેમ પથ્થર છે, હું તમને પરફેક્ટ મેચ કરાવું છું, કારણ કે આપણું કામ છે પરફેક્ટ મેચ કરાવવાનું. તો તમે જોઈ શકો છો. તો એ ઉપરનો પથ્થર લેવામાં નતો આવ્યો, પણ અહીંયાથી નીચેનો પથ્થર લેવામાં આવ્યો. તો જો આ રીતનું સીન તમને બતાવવામાં આવે છે, કારણ કે સેમ ટુ સેમ પથ્થર છે, પણ ફરક એટલો છે કે અહીંયા એક બ્લેક એવું કરેલું છે. જો તમે આ જગ્યા પર, તો એ તમને સ્ક્રીનશોટમાં જોવા મળે છે. પાછળની તમે દિવાલ જોઈ શકો છો, પાછળના પથ્થર તમે મેચ કરી શકો છો. ટોટલી અહીંયાથી મેચ થઈ જશે. તેમાં આ પથ્થર બતાવવામાં આવે છે, થોડું નીચેથી બતાવવામાં આવ્યું છે અને આ રીતનું બતાવવામાં આવે છે. જે લોકો નીકળે છે મમતાબેન સોની અને વિક્રમભાઈ ઠાકોર, એની તમને વાત કરું છું. પ્રીત જન્મજન્મ ભુલાશે નહીં ટાઇટલ સોંગનું સીન થોડું ઘણું અહીંયા લેવામાં આવ્યું છે. તો મિત્રો અહીંયા તો જોવાલાયક ઘણું બધું છે અને અહીંયાથી આગળ પણ જવાની ઈચ્છા હતી, પણ અહીંયાથી અમારે કામ ઘણું બધું વધારે છે, એટલા માટે અહીંયાથી આગળ આપણે નથી જતા. અને આ બ્લેક જે દેખાય છે ને એમાં તમને જોવા મળ્યું હતું. અને અહીંયાથી આગળ રસ્તો જઈ રહ્યો છે, આગળ ઘણા બધા મંદિર છે, ત્યાં પણ ઈચ્છા હતી, પણ એ આપણે પછી આવીશું. અને પ્રોપર એક વિડીયો મારી પણ ઈચ્છા હતી, પણ મારું કામ વધારે અહીંયા હતું એટલા માટે મેં આગળ નથી ગયો અને અહીંયાથી હું પાછો જતો રહેવાનો છું, કારણ કે તમે જોઈ શકો છો આગળનો વ્યૂ પણ. તો આ એ લોકેશન હતું જ્યાં શૂટિંગ થયું હતું પ્રીત જન્મની ભુલાશે નહીં. ત્યારબાદ ઘણા બધા સોંગ પણ મળ્યા છે, બાકી આપણે ત્યાં સામે જવાનું છે. તો હવે લોકેશનની વાત કરવામાં આવે તો હજુ તમારે સ્ક્રીનશોટ મારે બતાવવાનો બાકી રહ્યો છે, એટલે વિડીયો છેલ્લે સુધી જોજો. પણ લોકેશન તમને કહી દઉં ને તો આ છે રાજા દૌલતસિંહનો રાજમહેલ છે, એટલે કે ઈડરિયો ગઢ, એટલે કે ઈડર છે. અને ઈડરિયા ગઢનું આ સીન લેવામાં આવ્યું છે, જે રાજા દૌલતસિંહનો મહેલ છે. એનું પ્રોપર વિડીયો હું તમને આપવાનો છું. અને અહીં અંદરનું પણ સીન છે, તમને બીજા પાર્ટમાં એટલે કે બીજા ભાગમાં તમને જોવા મળવાનું છે. આના પછીનો વિડીયો આવશે, એ અંદરનું સીનનો વિડીયો આવવાનો છે, એટલે વિડીયો તમે બધા જોવાના રાખો તો તમને સો ટકા મજા આવવાની છે. બાકી તમને અહીંયાથી એક સ્ક્રીનશોટ મેચ કરાવવાનો છે મારે, અહીંયા તમને બતાવું છું. તે અહીંયાથી મારે થોડું ઉપર જવું પડશે, તમે જોઈ શકો છો. તો સ્ક્રીનશોટ એમને મેચ નથી થતા ભાઈ, મહેનત ઘણી બધી લાગે છે. તો સામેનું સીન લેવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો. તો તમને આ પણ અહીંયાથી પણ સીન લેવામાં આવ્યું છે, એટલે કે થોડુંક સીન અહીંયાથી હતું એ પણ તમને બતાવું છું. તો આ સ્ક્રીનશોટમાં તમે જોશો તો ઉપરનું બેકગ્રાઉન્ડ તમે જોઈ શકો છો અને પણ અહીંયાથી એક વસ્તુ બહુ પસંદ આવી કે વ્યૂ ખતરનાક છે યાર. તો અહીંયાથી તમે જોશો ને તો અહીંયાથી એ સીન લેવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો. તો આ જગ્યા પર એ લોકો ઊભા હોય છે અને એક સીન અંદરથી લીધું છે, જે સામે તમે જોઈ શકો છો ત્યાંથી લીધું છે. આ જગ્યા પરથી સીન લીધું છે. આ જગ્યા પર બેસીને એ લોકો ડાન્સ કરતા હોય છે એવું સીન હતો. પાછળ પેલો પથ્થર પણ તમને જોવા મળ્યો હતો. અને તમને આ સાઈડથી બતાવું થોડું, તો તમે જોઈ શકો કેટલો ઉપર છું. અને આ છે મહેલ છે, જે રાજમહેલ કહેશો તો ચાલશે, રાજા દૌલતસિંહનો મહેલ કહેશો તો પણ ચાલશે, અને આ ઈડરિયો ગઢ પણ છે. તો આ સ્ક્રીનશોટમાં તમે જોશો તો આર એસ લખેલું છે ને, એટલે કે આ લોકોએ લખ્યું છે એ પણ તમને એમાં જોવા મળે છે. તો આ જગ્યા પર સીન લેવામાં આવ્યું છે. તો વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જો ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફેસબુકને ફોલો જરૂર કરજો.